તો જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ કાંકરિયા તળાવ, અમદાવાદ. હા મિત્રો, તમે આ જગ્યાનું નામ ખૂબ સાંભળ્યું હશે. આ જગ્યા ખૂબ વખણાવ અને શું કહેવાય, પોપ્યુલર છે એમ આપણી ભાષામાં. તો આપણે આવી ગયા હતા કાંકરિયા તળાવ અને આપણે ફેમિલી સાથે આવ્યા હતા મિત્રો. અને આપણે કાંકરિયા તળાવે એન્જોય કર્યું. પબ્લિક પણ બહુ ઝાઝું હતું. આજે ધૂળેટીનો દિવસ હતો એટલે. મિત્રો, જો અહીંયા નાની મોટી દુકાનો છે, જેનું ફૂડ રિવ્યૂ હું આપું તો બહુ સરસ ફૂડ રિવ્યૂ છે. અમે અમે ત્યાં જમ્યા તો રિવ્યૂ દેવા માગું તો જમવાનું બહુ સારું છે મિત્રો. અને એની ચોખ્ખાઈ પણ એએમસીવાળાની બહુ સરસ છે મિત્રો. આ જો અમે પછી અંદર ઝૂમાં ગયા હતા, ત્યાં સૌથી પહેલાં અમને રકૂન એટલે કે વાંદરા જોવા મળ્યા મિત્રો. એક એક વસ્તુ જે મેં જોઈ છે એના વિશે એના જે સાઇનબોર્ડ હોય બહાર, એ પણ હું તમને આમાં બતાવતો ગયો છું. તો મિત્રો, આ સાઇનબોર્ડ પણ તમે જોતા રહેજો, વાંચજો એટલે તમને ખબર પડશે કે ક્યાં ક્યાં અલગ અલગ જાતના વાંદરા હતા. પછી જો આ પક્ષી ચાલુ થતો અલગ અલગ જાતના છ થી સાત પોપટ હતા. જો આ સુરપણનો પોપટ, એમ અલગ અલગ પોપટ આવતા જશે જોજો. સાત જાતના હતા. પણ અહીંયા મિત્રો એક વસ્તુ એવી હતી, આ જો આ સુડો પોપટ છે. એક વસ્તુ એવી કહેવા માગું કે આ પ્રાણી અને પક્ષીઓ જે પાંજરામાં રહેતા હતા, અહીંયા ચોખ્ખાઈ જરાય મને જોવા ન મળી. ઝૂમાં એ એક મને ખરાબ વસ્તુ લાગી કે આપણા જુનાગઢમાં જે સક્કરબાગ ઝૂ છે ત્યાં જેટલી ચોખ્ખાઈ અને ત્યાં જેટલા પ્રાણીને સાચવે એટલા અહીંયા સાચવતા નથી એવું મને લાગ્યું. એક એક પક્ષીઓ છે એમ બધું બહુ વાસ વાસ બહુ આવતી હતી મિત્રો, જૂનું જૂનું ખાવાનું. આ જો એક અલગ જાતનું હતું, રોઝેલા પોપટ, રોઝેલા પેરોટ કહેવાય. અને આ તો સુરપાણનો જ પોપટ છે મિત્રો. એટલે બહુ ખરાબ વાસ આવતી હતી અંદર જે જમવાનું એનું પડ્યું હોય એ, અને સાફ સફાઈ પણ બરોબર નહોતી થતી. બિચારાકને પાણી પીવાનું, પક્ષી જ નહીં બધા પ્રાણીની વાત કરું છું મિત્રો, જનરલી આખા ઝૂમાં. આ મોર મોર આવી ગયા છે મિત્રો. પક્ષીઓ બધા પ્રાણીઓ સારા હતા, પણ એના અંદરનું જે રહેવાનું વાતાવરણ, જે નેચર જે જોઈએ, આ એશિયન આપણા મોર છે ઇન્ડિયાના, એ મને સારું ન લાગ્યું મિત્રો. જો આ મોર પછી આપણે આ એક જેને ઓસ્ટ્રેલિયાનું એક પક્ષી છે, એનું નામ હમણાં આવશે મિત્રો લખેલું. તો આ છે ઈમુ, ઓસ્ટ્રેલિયાનું ટૂંકમાં શાહમૃગ જેવું જ એક પક્ષી કહેવાય, ઈમુ છે. અને આપણા બધા મોર હતા. એટલે એક આ પ્રશ્ન મને એવો લાગ્યો. બાકી તો એ કાંકરિયા લેકનો આખો જે છે એએમસી વાળાએ બહુ સરસ રાખ્યો છે, પણ એક આ સુધારવાની જરૂર ખરી છે મિત્રો. તો જો આ મિત્રો છે નિકોબાર, આ એક એવો મોર છે મિત્રો, આ કળા કરે જો બ્લેક કલરનો.
જો કોકટેલ, આ છે કોકટેલ મિત્રો. જો આજે હું તમને મોર બતાવ્યો, કોકટેલ છે. ત્યારબાદ જો અલગ અલગ પક્ષીઓ હતા, ઝાઝા પક્ષીઓ હતા મિત્રો, મોર અને અલગ અલગ બહુ ઝાઝા પક્ષીઓ હતા. બતક છે મિત્રો, અલગ અલગ જાતના બતક હતા, મોટી ચાંચવાળા એકદમ મિત્રો, બહુ મોટી ચાંચવાળા બતક હતા. જો એની ચાંચ બહુ મોટી મિત્રો. આ બતક આપણે જોયા, જે ગુલાબી પેલ એવું પણ કહેવામાં આવે છે આનું નામ. તો મિત્રો આ એ બહુ મોટી ચાંચવાળા બતક છે. ત્યારબાદ આ એક અમને બહુ મોટું ઝૂ છે, એટલે આ એક બેસવાની એક જગ્યા હતી, એ પણ મને બહુ ગમી. એ જગ્યા સારી હતી મિત્રો. ત્યાં બેસ્યા પછી અમે નીકળી ગયા આગળ. તો આગળ આ હતી દરિયાઈ બિલાડી. આ મિત્રો એક અલગ પ્રકારની બિલાડી, આ પણ બિચારી અલગ સાઈડમાં સૂતી હતી, પાણી ખરાબ ભર્યું હતું મિત્રો. પ્રાણીઓને તકલીફ બહુ જોવા મળી મને. માં મગર છે મિત્રો, જો ક્રોકોડાઇલ અંદર પાણીમાં સૂતો છે, એનું વાતાવરણ એ સાઈડમાં આજુબાજુમાં ખરાબ હતું. ત્યારબાદ હરણો જોયા મિત્રો, હરણાઓ ઝાઝા હતા, અલગ અલગ પ્રકારના હરણ. એમાં કંચન મૃગ એ હમણાં આવશે, અલગ અલગ હતા બીજા પક્ષીઓ છે. અને આ આપણે જોયા એશિયાટિક સિંહ. સિંહ અને સિંહણ પહેલાં પાંજરામાં હતા, પછી મિત્રો પછીના પાંજરામાં દીપડા હતા, પણ આપણે સિંહ વધારે જોયા. જોકે મારા ગામમાં આલીદર મેં તમને લોગમાં બતાવ્યા, એમાં સિંહ, આ તો પાંજરાના સિંહ છે મિત્રો. બાકી ખુલ્લા સિંહ જે શિકાર કરતા હોય, લોહીવાળું મોઢું હોય, એ જોવાની અલગ જ મજા આવે. તો આ સિંહ જોયા. ત્યારબાદ આ પાંજરા બાદ એના બાજુના પાંજરામાં હમણાં આવશે મિત્રો, બતાવું. આ તો સિંહ સૂતો હતો. એ બાજુના પાંજરામાં આપણે હતા દીપડા અને હા દીપડા હતા બે, અને છેલ્લા પાંજરામાં સિંહણ હતી જે હૂકતી હતી બહુ. એ વાત તમને હું હમણાં સંભળાવીશ આમાં. જો આ દીપડા છે બિચારા. આ બધું અંદર મિત્રો બધું બહુ રહેવાનું એ લોકોનું બધું બહુ ખરાબ, સફાઈ નથી ટૂંકમાં એકેય પ્રાણીના અંદર પાંજરામાં. જો આ સિંહણ સૂતી છે, એ હમણાં હૂકશે મિત્રો, એટલે એનો અવાજ હું તમને સંભળાવીશ. જો મિત્રો બધું બહુ અંદર પાંજરું આખું ખરાબ, બહુ પાંજરું ખરાબ હતું મિત્રો બધા જ. બાકી પ્રાણી.
જો મિત્રો, આ તમે જે સાંભળો એ અવાજ હતો સિંહણનો હૂકવાનો અવાજ. તો મિત્રો, આ અવાજ એ હૂકતી હતી, કેમ કે જ્યાં પબ્લિક હતું એ બધા રાડારાડ થઈ ગયું હતું પબ્લિક બહુ અતિશય, જેના લીધે સિંહણ હૂકતી હતી મિત્રો. એ જોયા પછી અમે વ્હાઇટ ટાઈગર, આ વાઘણ હતી મિત્રો, વાઘ નહોતો, વાઘણ એટલે ફિમેલ ટાઈગર જેને કહેવામાં આવે વ્હાઇટ. આ એક જોવાની મને મજા આવી. આનું એક આ એક પાંજરું ચોખ્ખું હતું અને મિત્રો આ એક પ્રાણી એવું હતું કે જે ખાધેલ પીધેલું એવું લાગતું હતું. બીજા પ્રાણી બિચારા મળદાઈ ગયેલા જેવા પ્રાણી લાગતા હતા. આ એક ખાધેલ પીધેલ પ્રાણી, બહુ મસ્ત સીન મિત્રો જોવાનું. ખાલી મોઢું તમે જો, વ્હાઇટ, આપણું રાષ્ટ્રીય પ્રાણી છે વાઘ. ત્યારબાદ અહીંની એક હાથણી છે મિત્રો, જો આનું નામ રૂપારાણી છે, જેને અહીંયા કોઈ દત્તક લઈ અને મૂકેલી છે ઝૂમાં, અને રૂપારાણીના નામથી ઓળખવામાં આવે છે. બહુ મસ્તીની હાથણી છે મિત્રો, આનું એવું નામ છે રૂપારાણી. ત્યારબાદ જો મિત્રો, આ મને આ કા બહુ ગમ્યું હતું એટલે મેં આનો સીન પાછો બીજી વાર રિપીટ લીધો. ને એનું આનું જ પાંજરું એક ચોખ્ખું હતું મિત્રો. ત્યારબાદ અમે આ એક્ઝિટ ગેટ હતો, પણ પછી પાછા અમે અમને ખબર પડી, જો મિત્રો આ મારો સીન છે, પાછા અમને ખબર પડી કે હજી રીંછ ને નીલગાય એટલે કે રોઝડું, જે આપણા ગામના વાડીઓમાં તો રોજ હોય જ છે, એ જોવાનું બાકી હતું, એટલે અમે પાછા ગયા હતા રિટર્ન મિત્રો. હમણાં તમને બતાવું. તો મિત્રો આ ઓલું આ એક એવું પ્રાણી છે કે જે તમે કદાચ ડિસ્કવરીમાં જોયું હશે, એના પાછળથી કાંટા ફેંકે મિત્રો. આને કહેવામાં આવે શાહુડી. એના કાંટા ઝેરીલા હોય, એને તમે બાજુમાં જાઓ એટલે પાછળથી કાંટા ફેંકે. આ એ પ્રાણી છે, આને શાહુડી કહેવાય મિત્રો. ગૂગલ સર્ચ કરી લેજો અને બાકી સ્ટોપ કરીને વાંચી લેજો, મેં આપેલા છે. આ આ છે કંચન મૃગ છે મિત્રો. આમ તો કંચન એટલે સોનું એવો અર્થ થાય, પણ આનું નામ એવું પડી ગયું હશે. બાકી કંચનનું મૃગ હવે કોઈ હોય નહીં, કંચન મૃગ જ હતા આ બધા. જો આ બધા હરણ છે. તો જો મિત્રો આ બધા હરણા જ હતા અને બચ્ચા અને બધા નાના નાના આખો પરિવાર હતો. કંચન મૃગ નામ છે આનું. સોનાનું હરણ તો આપણે રામાયણમાં જ હતું.
બાકી હવે ક્યાંય હોય નહીં. અને આ છે મિત્રો રોજડા, જે આપણી વાડીઓમાં આપણે ગામડામાં તો જોતા હોય, જે સિટીના બધા મારા જે સબસ્ક્રાઈબર હશે, જે વિડીયો જોતા હશે, એને નહીં ખ્યાલ હોય કે રોજડું એટલે નીલ ગાય. એક પ્રકારે કહેવાય તો એક પ્રકારની ગાય છે, રોજડું પણ કહેવામાં આવે. એ જંગલમાં જ હોય મિત્રો રોજડું. ને મિત્રો તમે અહીંયા સુધી પહોંચી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગમાં મજા આવતી હોય તો. આ જો રાતનો નાઇટ શો છે મિત્રો, લાઇટ શો, આખા કાંકરિયા લેકમાં લાઇટ જ લાઇટ હતી. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો આપણો વિડીયો. તમને જો મારા બ્લોગ જોવાની મજા આવતી તો કોમેન્ટમાં મિત્રો જય દ્વારકાધીશ તો લખી જ નાખવાનું ફરજિયાત. જય દ્વારકાધીશ લખી જ નાખજો મિત્રો, જય દ્વારકાધીશ હો મિત્રો. હા હા. તો જો મિત્રો પછી બધા અમે જમવા બેઠી ગયા હતા, બધા અલગ અલગ ઓર્ડર કર્યું હતું ને આપણે ખાધા હતા પંજાબી દાલ રાઈસ જમી. અને પછી મિત્રો જો આ એક આ એક બધા ટિકિટ લઈ લઈને જતા હતા જમ્પિંગ કરવા. આવું આપણે ગામડામાં વડવાઈઓમાં બહુ કરીએ, પણ આ રોગે રોગા ટિકિટ લઈને જતા હતા અને ઉલાળા નાખતા હતા, રાડું પાડતા હતા. આમાં કેવું હતું મિત્રો કે આ લોકો ટિકિટ લઈ જાય પછી ઊંચા બીક લાગે એટલે રાડું પાડે મિત્રો. આની પહેલાં એક છોકરી ગઈ હતી, એ આખી પરસેવો પરસેવો થઈ ગઈ હતી મિત્રો. એટલે આપણે તો હું આવું ગામડામાં બહુ કર્યું, આ રોગે રોગા ખાલી આમાં સો રૂપિયા ઠેકડા મારવાના દે, આવું તો આપણા માટે નોર્મલ કહેવાય મિત્રો. પણ મને લાગ્યું મજા આવી એટલે આનો મેં વિડીયો આ ભાઈનો લઈ લીધો કે આ સિટીવાળાએ જોયું ન હોય એમ. આપણે પછી આ જોઈ અને બહાર નીકળી ગયા હતા મિત્રો. તમને વ્લોગ જોવાની મજા આવતી હોય તો અહીંયા સુધી પૂગ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો ચેનલને મિત્રો. ને આપણે હવે જતા હતા ઘરે, કેમ કે બપોરના આપણે આવ્યા હતા ત્રણ વાગ્યાના, રાતના દસ વાગ્યા હતા. બીઆરટી જય દ્વારકાધીશ Dayra ને આપણે ફરી લીધા કાંકરિયા તળાવ અને હવે જાય છે બીઆરટીએસમાં ઘરે. તો આપણે આજનો આ વ્લોગ વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ તો કેવું રહે? બહુ સારું રહે. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ, જય દ્વારકાધીશ Dayra.